નમસ્કાર મિત્રો આજે અમે તમને બહેન અને ભાઈઓની એક ખૂબ જ સરસ વાર્તા સાંભળીશું મિત્રો આ વાર્તા ધ્યાનથી સાંભળજો જ્યારે ભાઈઓ એ બહેન ની હત્યા કરી અને તેનું માંસ ખાધું તે ખૂબ જ સરસ વાર્તા છે જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરો અને શેર કરો ઘણા સમય પહેલા એક ગામમાં રાહત નામનો પરિવાર રહેતો હતો પરિવારમાં 7 છોકરા અને 1 છોકરી રહેતી હતી તેમના માતા-પિતા વહેલા ગુજરી ગયા હતા તેથી બાળકો પર જલ્દી પોતાની જવાબદારી સમજી ગયા હતા શરૂઆતમાં બધાને જીવન गुજારન કરવામાં ઘણી તકલીફ પડતી હતી પરંતુ સમય વિધવા સાથે તેમના માટે બધું જ સરળ બની ગયું હતું હવે તેઓ માતા-પિતા વિના જીવતા શીખી ગયા હતા તે સમયમાં પુરુષો જંગલમાં જંગલી પ્રાણીઓના શિકાર કરવા જતા અને ઘરની સ્ત્રીઓ રસોડાનું કામ કરતી અને બાળકોની સંભાળ રાખતી સાત ભાઈ અને એક બહેન આ ગામમાં તેઓ ખૂબ જ પ્રેમથી સાથે રહેતા હતા દિવસ પડતા જ સાતે ભાઈઓ શિકાર કરવા જંગલમાં જતા હતા અને બહેન બધા માટે ભોજન રાંધતી અને ઘરના અન્ય કામો કરતી જ્યારે પણ ભાઈઓ જંગલમાંથી પાછા આવતા ત્યારે અમે સાથે મોટા પ્રાણીઓ પક્ષીઓ વગેરેને મારીને લાવતા બહેન તેમના માંસને ખૂબ સારી રીતે રાંધતી હતી અને બધા ભોજન કરીને ખૂબ જ સંતોષ અનુભવતા આવી જ રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા એકવાર સાત ભાઈઓ જંગલમાં શિકાર કરવા નીકળ્યા હતા સાંજ થવા આવી હતી બહેન બધા માટે ભોજન બનાવી રહી હતી તે બધા શાકભાજી કાપી રહી હતી ત્યારે अचानक हरीनी तीक्ष्ण धार थी तेनीनी एक आंगड़ी कपाई गई कपाईली आंगड़ी माथी लोही बहवा लाग्यो हवे बहने विचारियों के जो तेना भाइयों तेनी कपाईली आंगड़ी ने जोशे तो तेना भाइयों खूबच दुखी थशे। तेथी तेरे विचारियों के तेरे आ बात भाइयों थी छुपावी જોઈએ तेरे बहता लोही ने तेनी ओढणी थी साफ करवानो प्रयत्न करयो પર પછી તેને લાગ્યું કે તેના ભાઈઓ આ ઓઢણીમાં ચોટીલા લોહીના ડાઘા વિશે પો હશે પછી તેણે વિચાર્યું કે તેને દીવાલ પર લગાવવું વધુ સારું રહેશે પરંતુ પછી તેના મનમાં વિચાર આવ્યો કે આ તેના ભાઈઓને સ્પષ્ટ દેખાશે પછી બહેન બેચેનીથી અહિંસ્યા ફરવા લાગી પરંતુ તેને કોઈ જગ્યા મળી નહીં જ્યાં તેની વહતૂ લોહી તેના ભાઈઓની નજરથી છુપાવી શકતો હતો તેથી જારે તે કોઈ ઉકેલ શોધી શક્યો ન હતો ત્યારે તેણે ભાઈઓની નજરથી છુપાવવા માટે તે લોહીને જે શાક બનાવી રહી હતી તે શાક થી જ લોહી સાફ કર્યું સાંજે જારે ભાઈઓ જંગલમાંથી પાછા ઘરે આવ્યા ત્યારે બહેને તેમના માટે ભોજન પિરસ્યું આજે સાતે ભાઈઓને તે ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું તે સાતે પોતાની આંગળીઓ ચાટતા રહ્યા અને પોતાની બહેનના સારા નસીબના વખાણ કરવા લાગ્યા વખાણ સાંભળીને બહેન પણ આનંદથી ભરાઈ ગઈ અને સમય વીત્યો આખો દિવસ થાકી જવાને કારણે સાતે ભાઈઓ વહેલા સૂઈ ગયા અને બીજા દિવસે સવારે રોજની જેમ જંગલી પ્રાણીઓનો શિકાર માટે જંગલ તરફ નીકળી ગયા जारे तेओ शिकार शोधवा शोधवा मा थाकी गया त्यारे तेओ एक झाड़ नीचे बैसी ने आराम करवा लाग्या पची वातो वातो मा साते भाई रातना भोजन नी वात करवा लाग्या के रातना भोजन माटे जे बहने शाक बनाव्यु हतु तेनी चर्चा थवा लागी क्यारे भाईयो कहवा लाग्या के काले रात्रे जे स्वादिष्ट शाक खादु हतु के अत्यार सुधी आवु स्वादिष्ट भोजन न करियु हतु બધા ભાઈઓ એ વિચાર્યું કે આજે ઘરે જઈને તે બહેનને ચોકસપણે પોહશે કે શાકમાં શું નાખ્યું હતું તે આટલું સ્વેદિષ્ટ બન્યું સાંજે જારે સાત ભાઈઓ ઘરે આવ્યા ત્યારે તેઓએ ફરીથી તેમની બહેનની રાંધણ કુશળતાના વખાણ કર્યા તેણીના વખાણ કરતા તેણે પૂછ્યું અમારી વહાલી બહેન ગઈકાલે રાત્રે શાકમાં તમે એવી કઈ વસ્તુ નાખી હતી बहन कहवा मांगती न हती ते विचारी रही हती के जो तेमने खबर पड़शे के तेनी आंगली कपाई गई छे तो मारा बधा भाईओ दुखी थशे तेथी तेनीए कई कहू मोटा भाईए तेज वस्तु तैयार करी हती जे दररोज बने छे पछी तेना मोटा भाईए पूछ्यु प्रिय बहन तारे आजे कहूं पड़शे अने मारे जाणवु छे के अमारी बहने आवु स्वादिष्ट भोजन केवी रीते बनाव्यु हूँ तने शपथ दव छू बहन તારે આજે મને સત્ય કહેવું પડશે બહેન મોટા ભાઈને માન આપતી હતી એટલે હવે બહેને પણ સત્ય કહેવું પડ્યું તેણે ધીમે ધીમે આખી વાત કહી અને કહ્યું કે ભાઈ મેં તો માત્ર મારું લોહી ભેળ્યું હતું અને વધુ કંઈ નહીં કારણ કે મારી આમરડી કપાઈ ગઈ હતી મે વિચાર્યું કે તમે ભાઈઓને ખબર પડશે તો તમે દુખી થશો એટલે માટે મે આ વાત તમારાથી છુપાવીને રાખી અને તેથી જ મેં મારો લોહી આ સાત માં ભેળવી હતો આ સાંભળીને છ ભાઈઓ ના મનમાં કુટીર ખ્યાલ આવવા લાગ્યો જો આ લોહી ના થોડા ટીપા આડલા સ્વાદિષ્ટ હોય તો તેનો માંસ કેટલું સ્વાદિષ્ટ હશે રાત્રી ભોજન પછી સાતે ભાઈઓ સુવા માટે ગયા સાતે ભાઈઓ માં પછી એ જ વાત તેની ચર્ચા થવા લાગી મોટો ભાઈ કહેવા લાગ્યો અરે ભાઈઓ માત્ર થોડા જ લોહીનો શોધ આટલો મીઠો હતો તો જરા કલ્પના કરો કે તેના શરીરનું અને બીજા દિવસે શિકાર કરવા ગયા જ્યારે સાત ભાઈઓ જતા ત્યારે સાતે ભાઈઓએ એક યોજના બનાવી કે તેઓ બહેનને મારીને તેમનામાંથી માંસ બનાવશે અને બહેનનું માંસ સ્વાદિષ્ટ હશે सातमा भाई ने मोटा भाईओनी योजना बिल्कुल पसंद ना हती, ते तेनी बहन ने बचाववा माटे तलपापड़ बनो आंगे खुले खुलेआम पोतानी नाराजगी व्यक्त तो न शक्तो हतो कारण के एक तरफ छ अने एक बाजू ते एकलो हतो। शिकार કર્યા પછી બધા ભાઈઓ એ મરીને વાસના બંબુ થી એક ચબૂતરો બનાવ્યો તેમની યોજના એવી હતી કે બહેને અહી લલચાવીને લાવશે અને તીર વડે મારી નાખશે પછી સ્વાદિષ્ટ માંસ ખાશે બીજા દિવસે મોટો ભાઈએ તેની બહેનને કહ્યું મારી વહાલી બહેન હવે તું મોટી થઈ ગઈ છે અને લગ્ન માટે યોગ્ય છે ને તારા માટે સુંદર વર શોધ્યો છે આપણે તેને મળવા જઈશું અને તેનું ઘર ઘર પણ જોતા આવીશું તો તું પણ અમારી સાથે ચાલ બહેન લગ્ન થી ખૂબ જ ખુશ થઈ અને તરત જ તૈયાર થઈ અને ભાઈઓ સાથે ચાલવા લાગી ચાલતા ચાલતા બહેન થાકી ગઈ ત્યારે મોટા ભાઈ પાસે પહોંચી ત્યારે તેને પૂછવાનું શરૂ કર્યું ભાઈ મારું સાસરું ઘર કેટલું દૂર છે ભાઈએ કહ્યું થોડી જવારમાં આપણે ત્યાં પહોંચી જઈશું પછી છે થોડીક આગળ ક્યાં અને પછી ભાઈ બોલ્યો જુઓ મારી વહાલી બહેન પેલા ટેકરા પર જે ટીલો દેખાય છે તે તારું સાસરો છે ત્યાં તું રાજ કરીશ એ સાંભળીને બહેન ખુશ થઈ ગઈ અને તે બમ્બોના ટીલા પર પહોંચતા જ મોટા ભાઈએ નાના ભાઈઓને આદેશ આપ્યો કે તેઓ તેમની બહેનને ત્યાં ઊભી રાખે અને વાસના થામલા સાથે દોરડાથી બાંધી દે बधा भाईओ मी ने झड़प थी बहन ने बांधी दीधी बहन लाचार हती। बधा भाइयों ने हत्यारा तरीके जोई ने बहन नु हृदय रड़वा लगू ते भगवान ने याद करी ने कहवा लागी हे भगवान तमेज मारो सहारो छो मारा साथे भाइयों मारी हत्या करवा जई रहा छे आमाथी एक पण भाई एवो नथी जेना मनमा मारा माटे दया अने प्रेम होए बहननी बात सामरी ने सातवां भाई ना हृदय मां बहन प्रत्ये लागणी थई बहन ना आवाज थी ते तड़पवा लाग्यो परंतु ते छ भाइयों नो विरोध करवानी हिम्मत न करी શક्यो बहन ने सर्जनहार साथे बांध्या पची मोटा भाईए बधा ने वाराफती बहन पर तीर नो प्रहार करवानो आदेश આપ્યો मोटा भाईए सर्वप्रथम પોતાને बहन पर पोता ना हाथ मा धनुष वड़े करी हूम हतो त्यारे बहन करुण हृदय थी भाईनी अने कहवा लागी मारो मारो भैया छाती मा लक्ष्य करीने मारो तमु धनुष तार तीर जंगल मा जशे मारो भाई तीर छाती मा लक्ष्य करीने मारो ए छाती पर निशान ताक्यू ए कठोरता बतावी तीर मरू ए भाई नो निशा बहु सटीक पर आज निष्फ गयो તે પછી હવે બીજો ભાઈ તીર મારવા તૈયાર થયા બહેને પણ તેની સામે નિર્મળ હૃદયથી એ જ કહેવા લાગે તે ભાઈનો નિશાનો પર નિષ્ફળ ગયો આવી જ રીતે 12 વૃતિ બધા જ ભાઈઓ એ બહેનને તીર મારવાની કોશિશ કરી પણ બધી જ વાર બહેને તે કરુણ હૃદયથી બોલતી હતી આવી જ રીતે 6 ભાઈઓ તીર મારવાના લક્ષ્યથી નિષ્ફળ ગયા અને એક પણ તીર બહેનને ન વાગ્યું હવે સાતમા ભાઈ નો તીર મારવાનો વારો આયો છ ભાઈ તેને કહેવા લાગ્યા કે ભાઈ પૂરી તાકાત થી તીર ચલાવજે અને તારો નિશાનો અચક રાખજે અને બહેન ને એક જ તીર થી મારી નાખજે અને જો તારો તીર બહેન ને નહીં વાગે તો અમે તને મારી નાખીશ તું જીવતો નહીં બચે જારે તેની બહેને તેના ભાઈ નો જીવ જોખમ માં જોયો ત્યારે તેને નિશ્ચિત કર્યું કે તે પોતે બલિદાન આપવાનું અને તેના નાના ભાઈને બચાવવાનું નક્કી કર્યું તેણીએ ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું હે ભગવાન મારા ભાઈનું તીર મારી છાતીને વિંધવામાં સફળ થાય તેણીએ ગીત ગાવાનું શરૂ કર્યું મને મારો ભાઈ છાતી પર લક્ષ્ય રાખો ભાઈ છાતી પર લક્ષ્ય રાખો તમારું છાતીને વિંધી શકે ભાઈ છાતી પર નિશાન કરો ભાઈ છાતી પર લક્ષ્ય રાખો પછી નાના ભાઈએ તીર માર્યું તેનું તીર બહેનના હૃદયમાં વાગ્યું તે બહેન તડપવા લાગી અને થોડી ક્ષણોમાં તેનું જીવ જતો રહ્યો જો ભાઈઓએ જે યોજના બનાવી હતી તે સફળ થઈતે બહુ ખુશ થઈ ગયા અને બધા ભાઈઓ એ મૃત બહેનનો શરીર ઉપરથી નીચે ઉતાર્યો છ ભાઈઓ એ મરીને બહેનના શરીરને કાપીને માંસ અલગ કરવા લાગ્યા મોટો ભાઈએ સાતમા ભાઈને જંગલમાંથી લાકડા અને પાણી લાવવાનો આદેશ આપ્યો નાનો ભાઈ લાકડા અને પાણી લાવવાની સાથે સાથે થોડીક માછલી અને કરચલા પણ સાથે લાવ્યો એ ભાઈ અંદરો અંદર બહુ દુખી હતો તેмна બધા ભાઈઓ કે બહેનો માંસ રાંધી રહ્યા હતા તે ભાઈ પોતાની બહેનનો માંસ ખાવા માટે સક્ષમ નથી જો માંસ નહીં થાય તો તેмна બીજા ભાઈઓ તેને ગાળો આપશે અને મારશે તેને માંસ રાંધતા સમય સાથે જે માછલી લાયો હતો તે પર કોઈ જોઈ ના લે તે રીતે આગમાં નાખી દીધા અને પોતાનો ખાવાનો બંધોબસ્ત કરી દીધો ભાત અને માંસ તૈયાર હતા જમીન પર કેરાના પાન પાથરીને તેના પર ભાત અને માંસ પીરસવામાં આવ્યું નાના ભાઈએ પહેલેથી જ તેના બેસવાની જગ્યાએ પેલાથી જ એક નાનો ખાડો ખોદીને તૈયાર રાખ્યો હતો તે ભાઈએ કેરાના પાનમાં પીસેલું તેના બહેનનો માંસ ગુપ્ત રીતે ખાનામાં નાખી દીધું માછલી અને ભાત ખાવા લાગ્યો બીજા છો ભાઈઓ બહેનો માંસ ખાવા લાગ્યા જારે બધા ભાઈઓ એテナ બહેનનો સ્વાદિષ્ટ માંસ ખાઈને પોતાનો પેટ ભરી દીધો ત્યારે મોટો ભાઈએ સાતમા ભાઈને આદેશ આપ્યો કે આ બધું હવે તું સાફ કરી દે તો સાતમા ભાઈએ બહેનના પંજા હાડકા માથું વધેલું જે પણ હતું તે ખાનામાં દબાવી દીધો અને ઉપર માટીનો ઢગલો કર્યો થોડા સમય પછી જે ખાડામાં ભાઈએ બહેનના હાડકા અને બધું દબાવ્યું હતું ત્યાં વાંસનો એક છોડ ઉગી આવ્યો અને ધીમે ધીમે ત્યાં બાંસનું ટોળું રચાયું હતું એકવાર કથામાંથી એક સંત આવ્યા અને નીચે સંતાઈને મલ ત્યાગ કરવા લાગ્યા તે જ સમયે આકાશવાણી થઈ તે વાંસના જાણ માંથી અવાજ આવ્યો હે સંત દુર્ગંધ આવી રહી છે વારંવાર આ અવાજ સાંભળવા લાગ્યા પછી સંતે તરત જ જગ્યા સાફ કરી અને તે વાસની ઝાડીમાંથી એક ટુકડો કાપ્યો અને પોતાની સાથે લઈ ગયા તે વાસના ટુકડામાંથી તેણે કાપીને એક સુંદર વાંસરી બનાવી અને તે વગાડતો અને આખો દિવસ લોકોના ઘરે જઈને ભિક્ષા માંગતો અને બદલામાં તે पुष्કર ઉપદેશ આપતો એક વખતની વાત છે આ સંત ભિક્ષા માટે એ જ ગામમાં તે ભાઈના દ્વાર પર ગયો ત્યારે છ ભાઈઓના લગ્ન થઈ ગયા હતા ફક્ત સાતમો ભાઈ કુવારો હતો જેવો જ સંત તે ભાઈના ઘર આંગણે પહોંચ્યો તે બાંસુરી આપમેળે જ બોલવા લાગી ના ગીત ગાઈશ વાંસળી મારી આજ છે સૌથી મોટો દુશ્મન મારો દયા પ્રેમ છોડીને આજ ભાઈએ સંબંધમાં ડાઘ લગાવ્યો છે ના વાગીશ બાંસરી આજ છે દુશ્મન સૌથી મોટો સંતની બાંસુરીમાંથી આ જ કરુણ અવાજ મોટે મોટેથી સંભળાવવા લાગ્યો તે સાંભળીને મોટા ભાઈનો પરસેવો આવવા લાગ્યો તેણે તેની પત્નીને યોગીને તરત જ ભિક્ષા આપીને વિદાય આપવા કહ્યું એવી જ રીતે એ સંત પુરુષ એક પછી એક છ ભાઈઓના ઘરે ગયા અને તેમના આંગણમાં પગ મૂકવાની સાથે જ વાંસરીમાંથી આ ગીત વાગવા લાગતું હતું તે બધા ભાઈઓએ પર તેમની પત્નીને થોડી ભિક્ષા આપીને સંતને વિદાય આપવાનો કહ્યું હવે તે બધા ભાઈઓના મનમાં ડર સતાવા લાગ્યો કે જેવી જ રીતે વાંસૂરી વાગી રહી છે આપણે બહેનની હત્યા કરી છે તેની પોલ ખુલી પડી જશે કે તેઓ તેના બહેનનો હત્યારો છે પછી તે સંત પુરુષ સાતમા ભાઈના ઘરે પહોંચ્યો તે ભાઈ હજુ સુધી કુવારો હતો તે એકલો રહેતો હતો જારે સંત પુરુષ દેના દ્વાર પર પહોંચ્યા ત્યારે વાસૂડી માથી અવાજ આવ્યો વાગ રે વાસરી વાગ મન ની વાત મનમાં રાખીને યુગ યુગ થી આજ છે સૌથી પ્રિય મારા ભાઈ નું ઘર વાગ રે વાસરી વાગ સંત ની વાસરી માથી મધુર અવાજ સાંભળ્યા પછી નાના ભાઈએ તે મહાપુરુષ નું સન્માન સાથે સ્વાગત કર્યું અને બેસવા માટે આસન પાથર્યું દાંબોલ પાન અને ભોજન સાથે તેમનો સન્માન કર્યો ત્યારબાદ વાંસરી વિશે ચર્ચા થઈ અને યોગીએ નાના ભાઈને વાંસરીના જન્મની વાર્તા સંભળાવી તેમણે બાસને કાપીને વાંસરી કેવી રીતે બનાવી તે જણાવ્યું કેવી રીતે આકાશમાંથી અવાજ આવ્યો સંત પુરુષની વાત સાંભળીને નાના ભાઈએ વાંસરી આપવા વિનંતી કરી ત્યારે યોગીએ વાંસરી નાના ભાઈને આપી योगी पुरुष ना जोया पछि नाना भाई ते बांसरी ने तेना पलंग ना माथा पासेनी स्वच्छ जग्याय धूप अग्रबत्ती सळगावी ने मुकी दीधी थोडा समय पछि तेना नाना भाई ना घर मा फेरफारो देखावा लाग्या जारे ते काम पर थी घरे आवतो त्यारे तेनो घर व्यवस्थित अने स्वस्थ हतो जारे रोजे रोज आवु थवा मांडियु त्यारे नानो भाई तेनी भाभी ना घरे गयो अने पूछ्यो ભાભી તમે લોકો મારી ગેરહાજરીમાં મારું ઘર સાફ કરો છો બધી ભાભીએ જવાબ આપ્યો કે અમારા ઘરના કામકાજ કરવાનો અમારી પાસે સમય નથી અમે તમારું ઘર કેવી રીતે સાફ કરીશું નાના ભાઈએ નક્કી કર્યું કે આજે તે છુપાઈને જોશે કે તેનું ઘર કોણ સાફ કરે છે તેથી નાનો ભાઈ કામ પર ન ગયો અને તે એક ખૂણામાં સંતાઈ ગયો घर संसार थवानी साथे ज्या बासुरी मुकी हती त्या एक छोकरी निकली जेनो चेहरो तेनी बहन जेवो देखाई रह्यो हतो अने तेनीए घर नु बधुज काम कर्यो पछी तेज वांसरी मां लीन थई गई जारे नाना भाईए आ बधु जोयु तेने पोतानी आँखों पर विश्वास न आव्यो पछी नाना भाईए आ वात तेनी मोटी भाभी ने कही મોટી ભાભી એ તેના નાના ભાઈને સમજાવ્યો કે જેવી જ રીતે એ છોકરી વાસળીમાંથી બહાર નીકળે ત્યારે તે વાસૂડીને આગમાં નાખી દેજો પછી તેના પર તુલસીનું પાણી છાંટો અને પછી જુઓ શું થાય છે મોટી ભાભીની સલાહ મુજબ નાના ભાઈએ છોકરી બહાર આવી કે તરત જ તે વાસળી આગમાં સોંપી દીધી અને તે છોકરી પર તુલસીના પાણીનો છંટકાવ કર્યો तुलसीनी स्पर्श थी ते मानव स्वरूप मां आवी जारे भाईये जोयु के ते तेनी वहाली बहन छे त्यारे तेने तेनी बहन ने गले लगावी दीदी त्यार बाद बन्ने भाई बहन खूब प्रेम थी रहवा लाग्या मित्रों आ वार्ता माथी थी आपने बोध मरे छे के निस्वार्थ प्रेम एज संबंधो जाळवी राखवानो एकमात्र रस्तो छे जेओ कलामनु कार्य करी शके छे क्यारे मौन न रहो मित्रों जो तमने अमारी वार्ता पसंद आवी होय तो कृपा करीने अमारी चैनल ने लाइक सब्सक्राइब करो अने कमेंट मा राधे राधे अवश्य लखो वीडियो अंत सुधी जोवा माटे तमारो खूब खूब आभार